પરિવર્તન પેનલના ત્રણ ઉમેદવારો વિજેતા. કિરીટભાઈ અમૃતલાલ અખાણી, પટેલ નાગજીભાઈ ભેમાભાઈ, જોશી નરેશભાઈ નરભેરામભાઈ. અણદાભાઈ પટેલની પેનલમાં એક ઉમેદવાર વિજેતા. Bureau report Mukeshbhai Raval.
થી આપ ઉમેદવારી નોંધાવી હતી, શું કહેશો?
હું અણદાબાના પેનલમાં નોંધાઈ હતી અને એ બદલ વિજય બન્યો છું.
કેટલા મતે વિજય બન્યા?
હું ચોથા ક્રમાંક તરીકે જીત્યો છું.
તમને તમે શિવના ભક્ત છો. શિહોરી માર્કેટ યાર્ડની અંદર જે તમાકુની જે હરાજી હતી એની અંદર તમે ભાગ લીધો, બહારનો જે વેપાર છે એની અંદર વિઝિટ કરી, શું કહેશો?
હું ઓગણીસો સત્તાણુંની અંદરમાં પાટણ માર્કેટમાં નોકરી કરી હતી. બે હજાર એકમાં મેં ઉનાવા માર્કેટમાં જ્યારે ખેડૂતોની ખરીદી ગોમડે ગોમડે ઊંઝા વિસ્તારના પટેલો આવતા હતા, એ વખત અમે એવું વિચારેલું ઊંઝાના પટેલો ભેળું કે આપણે ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુ ચાલુ કરવું. એ વખત બે હજાર એકમાં હું ઉનાવા માર્કેટમાં તમાકુ તરીકે જે દસ વેપારી હતા એમાં અગિયારમાં હું હતો. જે ઉનાવા માર્કેટનો આશીર્વાદ મળ્યા એ વખત ડીસા માર્કેટ ચાલુ કરવાનું થયું હતું તમાકુનું. ડીસા માર્કેટની અંદરમાં દિનેશભાઈ ત્રિવેદી થરાના અને ભૂરાભાઈ ટેટડાના બે તમાકુના માર્કેટ ચાલુ કરવા માટે ઊંઝા માર્કેટમાં મારા ભાઈ આવ્યા. એ વખત અમે ડીસા માર્કેટમાં તમાકુનો એમને સપોર્ટ કરી ડીસા માર્કેટ ચાલુ કર્યું. પછીથી જે જીતવાનું કારણ છે, મને એવો વિચાર આવ્યો કે હું બનાસકાંઠાનો છું.
વીસ વર્ષ બાદ માર્કેટ યાર્ડની ચૂંટણી યોજાણી, એમાં ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલનો પવન ફૂંકણો છે. ખેડૂત વિભાગમાં પણ ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થવાની છે અને ભાજપની જે બોડી બે છે એ માર્કેટના વિકાસ માટે સારું કામ કરશે.
માત્ર તમે એક જ મતથી હારી ગયા છો, એનો કોઈ શોખ ખરી?
ના, મને કોઈ રંજ નહીં. મારી ભારતીય જનતા પાર્ટીની બોડી બનવા જઈ રહી છે એનો મને આનંદ છે અને હું તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. ચૂંટણી તો રોજ આવવાની છે, એમાં કોઈ પેલું છે જ નહીં. આપણને આનંદ છે. મને આજ તો ત્રણ જીત્યા એ આનંદ છે. મારી હાર કરતાં મારી જીતની ખુશી વધારે છે મને, કારણ કે મારા જે મિત્રો હતા એ ત્રણ મિત્રો જીત્યા છે એનો મને આનંદ છે. કારણ કે વીસ વર્ષ બાદ આજે લોકશાહી, સાચી લોકશાહી સ્થાપણી છે અને ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય.
ભારતીય જનતા પાર્ટી માર્કેટ યાર્ડના વિકાસ માટે કટિબદ્ધ છે અને વિકાસના મુદ્દાઓ ઉપર અમે ચૂંટણી લડ્યા હતા અને લોકોએ અમને, વેપારીઓએ વિકાસ માટે કરીને વોટ આપ્યા છે. ખોબલે ખોબલે વેપારીઓએ મત આપ્યા છે અને અમારી ત્રણ જણાની જીત થઈ છે. ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ ત્રણ સીટ જીત્યા છીએ. પરિવર્તનનો પવન ફૂંકાણ્યો છે માર્કેટમાં. વીસ વર્ષના શાસનની અંદર લોકોએ, વેપારીઓએ એક સારું નેતૃત્વ માટે પરિવર્તન કર્યું છે.